ગાંધીનગરના ડભોડામાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાનના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. અગિયારસો તેલના ડબ્બા હનુમાનજીને ચડાવવામાં આવ્યા છે. ભક્તો માટે પ્રસાદનું પણ સુંદર આયોજન કરાયું હતું. મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા.
અત્યારે આપણે ડભોડા મંદિર આવી રહ્યા છીએ, જ્યાં હનુમાન જન્મોત્સવનું ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. તો જાણીએ આપણે મંદિરના મહારાજ શ્રી શું કહેવા માંગે છે. આજે હનુમાન જન્મોત્સવ છે, તો મંદિરમાં શું વ્યવસ્થાનું આયોજન?
આજે હનુમાન જયંતિ નિમિત્તે ડભોડા હનુમાનજી પ્રખ્યાત હોવાથી અહીંયા લગભગ સાડા ચાર થી પાંચ લાખ પબ્લિક દર્શનાર્થીઓ દાદાના દર્શન કરશે અને એ માટે મેં ડભોડા મંદિર ટ્રસ્ટ દ્વારા દરેક પ્રકારની ભોજનની, પછી જવાની ફાયર બ્રિગેડ તથા એમ્બ્યુલન્સ, એ બધી જ વ્યવસ્થાઓ કઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટેની જેટલી પૂરતી તકેદારી અહીંયા રાખવામાં આવેલી છે.
આજના દિવસે મંદિરમાં ભક્તો કેટલા વાગ્યા સુધી દર્શન કરી શકશે?
સવારે પાંચ વાગે મંદિર ચાલુ થયું ત્યારથી તે રાત્રે બાર વાગ્યા સુધી મંદિરમાં દર્શન કરી શકશે અને દાદા દાદાનો અવિરત પ્રવાહ ચાલુ જ છે. દરેક ભક્તો દાદાના દર્શન કરી પાવન થાય છે. દાદાના પ્રસંગોમાં સવારે મંગળા આરતી થઈ, પછી મારુતિ યજ્ઞ થયો, એ પછી દાદાને એક હજાર એકસો અગિયાર ડબ્બાનો તેલનો અભિષેક હજુ પણ ચાલુ છે. એ પછી દાદાની શોભાયાત્રા, બપોરે એકસો આઠ દીવાની મહાઆરતી અને એકસો એકાવન કિલોની કેક દાદાને અર્પણ કરવામાં આવી. એ બાદ અત્યારે હાલ દાદાને લગભગ ચાલીસ થી પચાસ હજાર દર્શનાર્થીઓ જમી શકે એ રીતે ભોજનની વ્યવસ્થા છે. આવવા જવા માટે પણ વ્યવસ્થા કરેલી છે. દર્શનાર્થીઓને તકલીફ ના પડે એ માટે દરેક જગ્યાએ પોલીસ ગાર્ડ, હોમગાર્ડ દરેક મૂકેલા છે.
તો આ હતા અત્યારે મંદિરના મહારાજ, જેમને આજના દિવસની વિશેષ માહિતી જોઈ. અત્યારે તમે જોઈ શકશો કે ભક્તોનું બી ઘોડા પૂર ભરાઈ રહ્યું છે. ભક્તો જય શ્રી રામના નારા સાથે એ લોકો પોતાના આજના દિવસની ઉજવણી કરી રહ્યા છે. જય શ્રી રામ. Bharat Times News સાથે જયેશ પટેલ. હનુમાનજી મંદિરમાં હનુમાન
વચ્ચે ના ઉભા રહેશો કોઈ, વચ્ચે ના ઉભા રહેશો, મહેરબાની કરો.
ધામધૂમપૂર્વક થઈ રહી છે. તો આવો જાણીએ ભક્તો શું કહે.
થોડી પાછળ બીજા લોકોનો બી નંબર આવે.
વિશાલભાઈ સોલંકી.
આજે હનુમાન જન્મોત્સવ છે, તે વિશે તમે શું કહેવા માંગો છો?
આજે પબ્લિકમાં અનેરો ઉત્સાહ છે. એક હજાર વર્ષ પૂર્વાનું મંદિર છે.
તમે અહીંના સ્થાનિક છો?
ભાઈ, ફટાફટ ચાલતા રહો, દર્શન કરી વચ્ચે ના ઉભા રહેશો કોઈ.
આ સ્થાનિક દર સાલ હોઈએ છે, સેવામાં હોઈએ છે, બધા ગ્રામજનો
મંદિર તરફથી કેવું આયોજન કરવામાં આવ્યું છે?
ખૂબ જ સરસ, કોઈને તકલીફ ના પડે એવું આયોજન છે આ વખતે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
તમે જોઈ રહ્યા છો કે ભક્તો જય શ્રી રામ, જય હનુમાનના નાદ સાથે મંદિરમાં ખૂબ જ ધામધૂમથી જન્મોત્સવની ઉજવણી કરી રહ્યા છે. Bharat Times News.